આગળ વાત કરીએ સુરતના સચિનની, તો સુરતના સચિન વિસ્તારમાં શ્રીનાથજી જ્વેલર્સમાં થયેલી લૂંટ અને હત્યાની ચોંકાવનારી ઘટનાએ શહેરમાં ભયનો માહોલ સર્જ્યો છે. આ ઘટનામાં ચાર લૂંટારુઓએ જ્વેલર્સના માલિક આશીષભાઈ મહેશભાઈ રાજપરાની ગોળી મારી હત્યા કરી હતી, જ્યારે બે અન્ય વ્યક્તિઓ રોહિત સોની અને નઝીમ શેખને પગમાં ગોળી વાગવાથી ઈજા થઈ હતી. આ ઘટના બાદ સ્થાનિક લોકો એક આરોપી દીપક પાસવાનને ઝડપી પાડ્યો હતો, જેને ટોળાએ માર મારી અધમુઓ કરી નાખ્યો હતો. પોલીસે આરોપીનો કબજો મેળવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે, જ્યારે અન્ય ત્રણ ફરાર આરોપીને પકડવા બિહારમાં સઘન શોધખોળ શરૂ કરી છે.
7 તારીખે સચિન બજારમાં જે જ્વેલર્સની દુકાનમાં લૂંટ કરવા માટે ચાર લોકો આવ્યા હતા, તેમાંથી એક વ્યક્તિ પકડાઈ ગયો હતો, જે પબ્લિકે તેને માર માર્યો હતો અને હોસ્પિટલમાં તો આજે સાજો થઈને પોલીસ એને પોતાની કસ્ટડીમાં લીધો અને રિકન્સ્ટ્રક્શન માટે એ જગ્યા પર આવ્યા હતા. પોલીસ મોટી સંખ્યામાં અહીંયા આવી હતી, પબ્લિકોની ભીડ લાગી ગઈ હતી, એ રિકન્સ્ટ્રક્શન થતું હતું. પોતે સચિન પીઆઈ આમાં છે ને એમની જાણીશું શું ઘટનાથી સાહેબ અને કઈ રીતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
જી, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે સ્ટેશન બજાર રોડ છે, ત્યાં આપણા જૂની વર્ષો જૂની બજાર આવેલી છે, જેમાં શ્રીનાથજી જ્વેલર્સ કરીને દુકાન આવેલા છે. ત્યાં થોડા દિવસ પહેલાં એક ચાર ઈસમો લૂંટ ઈરાદે જે આયા હતા અને હથિયાર સાથે આવ્યા હતા. જે શ્રીનાથજી જ્વેલર્સ આપણા રોડ ઉપરના એક દુકાન છે, ત્યાં અંદર હથિયાર સાથે ઘૂસી અને જે હાજર માલિકને ડરાવી ધમકાવી સોનાના માલમત્તા, બરાબર છે, જે બંધ કરવાના સમય હતા તે દરમિયાન ત્યાંથી લૂંટ કરી અને બહાર જે એક વ્યક્તિ પોતે ગનધારી હતા જે એ એના બહાર પ્રોટેક્શન કરતા હતા અને પછી ત્યાંથી નીકળે છે અને રસ્તામાં જે આશીષભાઈ કરીને ફરિયાદી જે આપણા વિશાલભાઈ છે એના બ્રધર હતા, એ ખૂબ હિંમત દેખાડી સામે ઊભા રહી જાય છે, જેમાં આરોપીઓ જે હથિયારધારી હતા એને ને એમને વચ્ચે સંઘર્ષ થાય છે, ઝપાઝપી થાય છે, જેમાં જે કહેવાય કે ભાઈ ફાયરિંગના બનાવ બને છે, જેમાં આશીષભાઈ ઇન્જર્ડ થઈ જાય છે અને આ લોકોને રસ્તો મળતા જે રીતે એમના પ્લાન હતા, પાછળ જે બાઇક રાખેલા હતા એ બાઇક ઉપર સવાર થાય છે એક જણા, બે જણા માલ સાથે સવાર થાય છે અને આ પાછળની જે ગલી આપણે અત્યારે જોઈ શકીએ છીએ ત્યાંથી ભાગવાના પ્રયત્ન કરે છે. બીજા જે બે આરોપી હતા એ ગન સાથે ભાગતા હતા, તો એમાં જે આપણા અહીંયા માર્કેટની અંદર જ ફ્રૂટના અને એટલે શાકભાજીના જે કામ કરતા હતા એક નાઝીમભાઈ અને બીજા રોહિતભાઈ જે દુકાનની અંદર હાજર હતા, એવા બે છોકરા સહિત બીજા વિશાલભાઈ જે દુકાનના માલિક છે એ બધા ભેગા થઈને હિંમત દેખાડીને એની પાછળ દોડે છે અને એ લોકોના બિલકુલ ગભરાયા હોય છે, એટલે શું કરવું શું નહીં કરવા એના પરિસ્થિતિમાં આવી ગયા. અને અહીંયા પાછળ એક ફાયરિંગ થાય છે, જેમાં ભાઈ નાઝીમ અને સાથે રોહિત ઇન્જર્ડ થાય છે. અને અહીંયા પહોંચતા આ જગ્યા આપણે જે જગ્યા જોઈએ છે ત્યાં એક જે આરોપી દીપક પાસવાન કરીને હતા એને પબ્લિક પકડી પાડે છે. ખૂબ હિંમત દેખાડી એને પકડી પાડે છે અહીંયા અને એને જવા નથી દેતા. પણ જે આગળના જે આરોપી બાઇક ઉપર હતા એ થોડા આગળ નીકળી જાય છે અને એને ભાગી જવાના મોકા મળેલા હતા. પણ જે દીપક કરીને જે આરોપી હતા એને બિલકુલ પબ્લિકે અહીંયા ખૂબ હિંમત દેખાડી એને પાડી દીધા. દરમિયાન પોલીસ અને બધાને જેને જાણ થઈ તાત્કાલિક અહીંયા પહોંચી સ્થળ ઉપર આવીને પછી જે કહેવાય કે ભાઈ તાત્કાલિક સારવાર અર્થે જેને જેને મોકલવાના હતા એ રીતે મોકલે છે. અને આજરોજ જે દીપક કરીને જે આરોપી પકડાયા હતા એ સારવાર હેઠળ હતા, જે છૂટી ગયા અને હાલમાં એના 7 દિવસના રિમાન્ડ મળેલા છે. પોલીસે ઘણા મુદ્દાઓ આગળ તપાસ કરી લીધી છે. એમાં નામદાર કોર્ટ તરફથી 7 દિવસને લાંબા રિમાન્ડ આપવામાં આવ્યા છે, જેમાં મુદ્દા વાઇઝ જે રીતે તપાસ આગળ ચાલે છે એમાં એક આ રિકન્સ્ટ્રક્શન જગ્યા ઉપર જે રીતના બનાવ બનેલા હતા પૂરેપૂરા એનું ડિટેલ અત્યારે જે ઇલેક્ટ્રોનિક એવિડન્સ સાથેના એ સાક્ષ્ય કરીને આખા જગ્યાના અમે અત્યારે હાલમાં પંચનામા આરોપીને સાથે રાખી એ જે રીતે બતાવ્યા કે કઈ રીતના બાઇક રાખેલા હતા, કઈ રીતે આગળ વધીને અંદર એન્ટ્રી કર્યા હતા, બરાબર છે, કઈ રીતે અહીંયાથી માલ સામાન લીધા અને ફાયરિંગ થયા એ સહિતના.
આરોપી સાથે બીજા અન્ય જે શખ્સ તેનું નામ શું છે? કંઈક બહાર આવ્યું છે?
હાજી,
આરોપી સાથે બીજા ત્રણ શખ્સ હતા, એમનું નામ શું છે?
જી હા, એમાં જે છે અવિનાશ કરીને છે, પિન્ટુ કરીને છે, સંજય કરીને છે, એના નામ ખુલવા પામેલા છે અને એ લોકોના પણ તપાસ ચાલુ છે. ઇન્વેસ્ટિગેશન ટીમ તરીકે અત્યારે અમે કામ કરી રહ્યા છે, પણ આરોપીની પાછળ નામદાર સીપી સાહેબ તરફથી, બરાબર છે, અને સુપિરિયર જેટલા પણ અધિકારીઓ છે એમની સૂચના મુજબ અલગ અલગ ટીમો પડી ગયેલા છે અને તમામને અલગ અલગ ટાસ્ક આપી દેવામાં આવ્યા છે. એ મુજબ કામગીરી અત્યારે ચાલુ છે અને એ દિશામાં પણ ખૂબ પોલીસ આગળ વધી રહેલા છે. પણ જ્યારે સમય આવશે ત્યારે એ વસ્તુના ડિસ્ક્લોઝ કરવામાં આવશે. એટલે એ પણ મહેનત ખૂબ આગળ વધી ગયેલી છે. તો અમે જે અત્યારે હાલ આરોપીને સાથે રાખીને જે મહત્વના પુરાવાઓ જે કહેવાય એ રીતે આ અત્યારે સ્થળ ઉપરના પંચનામા રિકન્સ્ટ્રક્શન સાથેના અત્યારે કરી રહેલા છે.
તમે જોઈ શકો છો, પોલીસ દ્વારા જે પકડાયેલા આરોપી તેને 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને પોલીસ રિકન્સ્ટ્રક્શન કરી હાલ તપાસ આગળ છે. હવે આપણા સાથે આ ઘટનામાં એક પંચ છે જે આખી ઘટનાનું આપણે વિવરણ કરશું, શું થયું હતું એ દિવસે ને શું ઘટના થઈ હતી.
હા, ચોર લોકો ત્યાં ગાડી ગયા ને ભાઈને બંદૂક બહાર ઊભા હતા તો એ બચાવવા ગયા કે બધો માલ લઈને એ કરે, એટલા માટે આશીષભાઈ સામે આવ્યા તો પેલા લોકોએ હથોડી જોઈ ભાઈના હાથમાં, એટલે એ લોકો ભાઈને શૂટ કરી દીધા અને પછી પાછળથી ભાગી ગયા.
બીજા પણ વ્યક્તિ છે જેમને ગોળી વાગી હતી. શું હતું એ દિવસે, શું થયું હતું ઘટનામાં?
क्या हुआ था, वो जो लूट करने आया, मैं अंदर सोफे पे बैठा हुआ था, उतने में वो लूट करके गए, फिर बाहर निकले, आशीष भाई के साथ हाथापाई हुआ तो आशीष भाई पे उन्होंने गोली चलाया। उतने में मैंने और एक मेरा दोस्त था नाजिम नाम का, पीछा किया। उसके बाद मेरे को इधर लगा ना और नाजिम को इधर लगा। तो उसके बाद फायरिंग वायरिंग हुआ तो यहाँ पे वो पकड़ाया तो उसको पब्लिक को भी सौंप दिया।
ક્યાં નામ હે આપકા?
रोहित सोनी नाम है।
તમે જોઈ શકો છો, આ ભાઈ દુકાનના કોઈ કારીગરના પુત્ર છે, પોતે દુકાનમાં બેઠા હતા તે સમયે આ ઘટના થઈ. પોલીસ દરેક લોકોને બોલાવીને પૂછપરછ કરી રહી છે અને પોલીસ વહેલી તકે આમાં કોઈ આગળ તપાસ કરી છે, વહેલી તકે આરોપી પકડાય તેવી પોલીસે સંભાવના બતાવી છે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, ઇન્ડિયા.